કચ્છના એક ગામથી દૂર એક તલાવડી છે. અહીં હું ઘણી વખત આવું છું. આ એક કુદરતી નજારો જોવાલાયક હોય છે. અહીં જીવોનું સહઅસ્તિત્વ, કુદરતની કારીગરી જોવા મળે છે. પાણી છે, પાણીની અંદર એક્વેટિક જળચર માછલી એવું બધું રહે છે. પછી પંખીડાઓ છે, જળચર અને જે ઉડતા હોય એ બધા. પશુઓ આવે છે, આજુબાજુ ઘાસ ખાતા હોય છે, પાણીની તરસ અહીંયા છુપાવતા હોય છે. ભેંસ છે, પાણીની અંદર બેસીને એક એને ઠંડક, શરીરને શાંતિ મળે એ એટલે બેસતી હોય છે. બધા પોતાની મસ્તીમાં મશગુલ હોય છે. આપણે ત્યાં જાણે કોઈ એક પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ ને બધા કેમ હસી મજાક ને દોડધામ ને કરતા હોય, એવું અહીંયા મેં જોયું. ઘણા પક્ષીઓ નીચેથી ત્રણ ચારના ટોળામાં ઉપર ઉડે, આજુબાજુ થોડીક મસ્તી કરે, વળી પાછા નીચે બેસી જાય. પશુઓ છે, એક ગ્રુપમાં ખાતા હોય છે, કોઈ પાણીમાં બેઠા હોય છે. આ મસ્તી કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં પણ તમને નહીં મળે કદાચ, જે આ પશુ પક્ષીઓ જે મેળવી રહ્યા છે તે. ગામથી દૂર નથી આને કોઈ સિટીની જરૂર, નથી કોઈ મોલની જરૂર, નથી કોઈ એવા આલિશાન બંગલાની જરૂર કે નથી કોઈ વાહન વ્યવહારની જરૂર, નથી એમને એ જાણવાની જરૂર કે ભાઈ આ ચોથા ચરણમાં કેટલું મતદાન થયું, પાંચમા ચરણમાં કેટલું થશે અને કોણ આવશે અને કોણ જશે. દુનિયાથી બેખબર માણસ. ભૂતકાળમાં સંતો, ઋષિ મુનિઓ આવી રીતે જંગલમાં જતા રહેતા અને કુદરતના ખોળે તમે તમને એક તો તંદુરસ્તી, ચારે બાજુ ઝાડ પાન બધું છે, તંદુરસ્તી મળે. આ કુદરતી જે પશુ પક્ષીઓ હોય છે ને, એ બધું તમારા માટે જંગલને સારું કરતા હોય છે, એ સાફ કરતા હોય છે. નાના નાના જીવજંતુઓ માટીમાં રહેલી બેક્ટેરિયાઓને ખાઈ જતા હોય છે. પછી આ વલસર, ગીધ બીધ, કોઈ ઢોર પશુ પક્ષી મરી જાય તો એનું પણ છેલ્લે ડિકમ્પોઝિશન કરીને, ડિગ્રેડેશન કરીને, બાયોડિગ્રેડેબલ જે કહેવાય ને, એ બધું કરી નાખતા હોય છે. આવી રીતે તમે જે કુદરતના ખોળે 2-5 કલાક ગાળો તો તમને જે આ ભૌતિક સુખ સાધનોની પાછળની તમારી દોટ છે એ થોડી ઓછી થાય. જિંદગી આ પણ જીવે છે, આપણે પણ જીવી શકીએ. માત્ર કરોડો રૂપિયા હોય, સંપત્તિ હોય, સંસાધનો હોય તો જ જિંદગી જીવાય એવું નથી. જિંદગીને જોવાનો તમારો એક નજરિયો હોવો જોઈએ તો તમને આ સારું લાગે, નહીં તો તમને આ ભાવ પાવરના ઠૂંઠા જ દેખાય, તડકો લાગે, આ બધું ખરાબ લાગે, એવું પણ લાગે. પણ તમે એને જો તમારો નજરિયો બદલો ને તો તમને આ વસ્તુ સારી લાગે. આ કુદરતી નજારો કુદરતે જે બનાવ્યો છે, આમાં હજારો ઝીણા જંતુઓ, પક્ષીઓ, કેમ કે આજુબાજુ કચ્છમાં પાણીની તંગી હોય છે. આ એક નાની તળાવડી છે, આજુબાજુના કેટલા આ ઝાડ ઉપરના જે પશુ પક્ષીઓ રહેતા છે, અહીંયા એની પાણીની જરૂરિયાત પૂરી થાય છે, પશુઓની અહીંયા પાણીની જરૂરિયાત પૂરી થાય છે. એક નાની આટલી તળાવડી કેટલું કામ કરી દે છે પશુ પક્ષીઓ માટે. આપણે પણ આવી તળાવડીઓ બનાવવી જોઈએ. અત્યારે આ ઉનાળાનો સમય છે અને અત્યારે જે આ પશુ પક્ષીઓનું પાણી મળે તો આપણા ઘેરે પણ પાણીના પેલા પશુ પક્ષી, પશુઓ તો પશુ છે, કૂતરાઓ, પક્ષીઓ છે, પી શકે એના માટે કંઈક બહાર રાખવું જોઈએ. કેમ કે હું તો ઘણી વખત જોઉં છું કોલોનીમાં એટલું બધું વ્યવસ્થિત આમ હોય છે કે ક્યાંય પાણીનું લીકેજ તમને જોવા ના મળે. હવે આ લોકો પશુ પક્ષીઓ પાણી કઈ રીતે પીવે એમ, એની પાણીની તૃષ્ણાને કઈ રીતે, પ્યાસને કઈ રીતે તૃપ્ત કરે? એક આ પ્રશ્ન, આ સમસ્યા વિચાર માંગી લે તેવી છે. સારું, વિચારો તમે.